નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે ઓગસ્ટ મહિનાની અંદર જે મળવાપાત્ર જથ્થો છે, જે તહેવારો નિમિત્તે, જન્માષ્ટમી નિમિત્તે જે વધારાનું અનાજ આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો અંત્યોદય કાર્ડ ધારકોને જે વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસમાં તહેવાર નિમિત્તે કેટલો જથ્થો આપવામાં આવશે એમની માહિતી જોઈએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મિત્રો ઘઉં અને ચોખા જે અંત્યોદય કાર્ડ ધારકોને વિનામૂલ્યે આપવામાં આવશે અને તમને કાર્ડ દીઠ આપવામાં આવશે છે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે કિલોના પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો ખાંડની વાત કરીએ તો ખાંડ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિદીઠ આપવામાં આવશે. જો તમારા રેશન કાર્ડની અંદર ત્રણ સભ્ય હોય તો ત્રણસો પચાસ ગ્રામ અને ત્રણથી વધુ સભ્ય હોય તો ઓછામાં ઓછી એક કિલો આપવામાં આવશે અને પ્લસ વધારાની એક કિલો તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો આખા ચણા આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે કિલોના ત્રીસ રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો સિંગતેલ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક લીટર જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે સો રૂપિયા લીટરના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો મીઠું છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો માત્ર તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખા વિનામૂલ્યે આપવામાં આવશે અને કાર્ડ દીઠ આપવામાં આવશે અને તહેવાર નિમિત્તે જે વધારાનું અનાજ છે, જેમાં ખાંડ છે, સિંગ તેલ છે, આખા ચણા છે, તુવેર દાળ છે, એ રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે ઓગસ્ટ મહિનામાં જે તહેવાર નિમિત્તે N F S A, A P L, B P L ration card ધારકોને કેટલું અનાજ આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે, જે N F S A, A P L, B P L ration card ધારકો છે જેમને ત્રણ કિલો વ્યક્તિદીઠ આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે મિત્રો, જે N F S, A P L, B P L ration card ધારકો છે તો એમને બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે છે. તો A P L, B P L ration card ધારકો છે તો એમને વ્યક્તિદીઠ ઘઉં ચોખા આપવામાં આવશે. જ્યારે અંત્યોદય કાર્ડ ધારકો છે તો એમને કાર્ડ દીઠ ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ છે, એમની વાત કરીએ તો N F S A, A P L, B P L ration card ધારકો છે તો એમને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે કિલોના પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, ખાંડ છે જે N F S A B P L ration card ધારકો છે તો એમને વિતરણ કરવામાં આવશે અને વ્યક્તિદીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે, પ્લસ વધારાની જે એક કિલો ખાંડ આપવામાં આવશે, જે તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ આપવામાં આવશે અને એના તમારે બે રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આખા ચણા છે જે N F S A A P L B P L ration card ધારકો છે તો એમને એક કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, સિંગતેલ છે જે N F S A A P L B P L card ધારકો છે તો એમને એક લીટર કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને તમારે લીટરના સો રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે એક કિલો આપવામાં આવશે અને એનો માત્ર તમારે એક રૂપિયો આપવાનો રહેશે. ઓગસ્ટ મહિનાની અંદર તહેવાર નિમિત્તે જે વધારાનું ખાંડ છે, સિંગ તેલ છે, જેનું વિતરણ કરવામાં આવશે, જે રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ઘઉં અને ચોખાનું ડબલ વિતરણ જે આગલા મહિનામાં કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખા છે તો એ ડબલ વિતરણે આગલા જે પાછલા મહિનાની અંદર કરી દેવામાં આવ્યું છે. ઘણા બધા રેશનકાર્ડ ધારકોએ જે મેળવી લીધું છે, ઘણી બધી જે રાશનની દુકાનો છે તેને ડબલ વિતરણ કરી દેવામાં આવ્યું છે. પરંતુ જો તમારે બાકી હોય તો જે રેશનકાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનામાં જે ઘઉં અને ચોખાનું વિતરણ જે જુલાઈનું જે ડબલ વિતરણ બાકી હતું તો એ તમારે ઓગસ્ટ મહિનાની અંદર લઈ લેવું અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે વધારાનું અનાજ આપવામાં આવશે, ખાંડ આપવામાં આવશે, સિંગતેલ, તુવેરદાળ, આખા ચણા જે રાહત દરે વિતરણ કરવામાં આવશે તો એનું પણ વિતરણ લઈ લેવું. અને જો તમારે ડબલ વિતરણ આવી ગયું હોય, ઘઉં અને ચોખા જે ડબલ અનાજ આવી ગયું હોય તો તમને નહીં મળે, બાકી તમારે એ અનાજ પણ સાથે લઈ લેવું.